નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, પરિપક્વતા એટલે શું? મિત્રો, મોટાનું માન રાખવું અને નાના લોકોનું મન રાખવું, આ તો છે પરિપક્વતા. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપીનું નામ છે દહીંપુરી ચાટ. દહીંપુરી ચાટ એક એવી અદ્ભુત વસ્તુ છે કે જે નાના મોટા દરેક લોકોને ભાવે અને મોટા મોટા ભાગે આ વસ્તુ એવી છે કે આને હંમેશા માટે ખાતા ખાતા છે ને લોકોના પેટ ભરાય એ પણ મન ન ભરાય. આવી એક સરસ મજાની વસ્તુ લઈને અમે તમારા માટે લઈ આવી ગયા છીએ. તો અમારા હોમ મિનિસ્ટર શું કરે છે એ જોઈએ અને એને પૂછીએ કે આ કેવી રીતે બનશે. જો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને પૂછી લઈએ અમારા હોમ મિનિસ્ટરને કે શું કરે છે. જો,
હું બનાવું છું આજે સન્ડેના પ્રોગ્રામમાં દહીંપુરી ચાટ બનાવવાની તૈયારી.
અરે વાહ! અને આ કેવી રીતે ઝડપથી બને અને બધાયને કેમ ભાવે ને એ ઝડપથી બતાવી દ્યો.
એટલે હા હા હાલો હમણાં સ્ટાર્ટ કરી દઉં.
ઓકે.
આપણે દહીંપુરીમાં મેન શું છે? દહીં.
નહીં.
દહીં ખાસ ઠંડુ ને એકદમ આમ ઘટ હોવું જોઈએ તો જ દહીંપુરી ખાવાની મજા આવે.
હમ હમ
એટલા માટે આપણે છે ને દહીંને એનું પાણી નિતારવા અહીં રાખી દઈશું. પાંચ દસ મિનિટ રાખવાનું છે આ રીતે, કારણ કે આપણે અંદર ખાંડ ભેળવશું, દહીં થોડુંક મીઠું હોય તો જ મજા આવે ખાવાની.
બરોબર.
એટલે ખાંડ ભેળવીએ એટલે પાછું પાણી થાય, એટલે એનું જે આ પાણીનો ભાગ હોય ને એ આપણે નિતારી લેશું આ રીતે જારીમાં. આ રીતે ગયણો હોય ને એમાં જો થોડીક વાર આ રીતે રાખશું એટલે બધું પાણી નીતરી જશે. આ દહીંમાં પાણી જો નીતરે છે ને ત્યાં આપણે ચટણી એક તૈયાર કરી લેશું.
હમ દહીંપુરી ચાટ એકદમ ટેમ્પટિંગ કેવી રીતે બનાવશો? અરે મિત્રો, પહેલાં તો સૌથી પહેલાં દહીંને એકદમ ઘાટું રાખવું અને મીઠું રાખવું. બીજું, ચટણીમાં જો ખજૂરને ગોળનો ઉપયોગ ભરપૂર માત્રામાં કરશો ને તો ખાવાની ખૂબ મજા આવશે. ત્રીજું, ગ્રીન ચટણીમાં ખટાશનું પ્રમાણ ઝાઝું રાખવું, જેથી કરીને એ બેલેન્સ કરે ખજૂરની ચટણીને અને દહીંને. ચોથું, પૂરી હંમેશા મોટી વાપરવી, જેથી કરીને એને ભરવામાં મજા આવે. પાંચમું, મસાલામાં છે ને ચણા વાપરવા બાફેલા અને મસાલા સિંગનો ભરપૂર ઉપયોગ કરવો. છઠ્ઠું, પૂરી ભરાઈને પછી દહીં અને ચાટ મસાલો માથેથી સ્પ્રિંકલ કરવો, ખાવાની ખૂબ મજા આવશે. આ રીતે બને છે દહીંપુરી ચાટ.
એક નાની વાટકી સિંગદાણા લીધા છે, પહેલાં એનો ભૂકો કરી લેશું આપણે, બારીક, સાવ બારીક કરવાનો છે.
ભૂકો તૈયાર થઈ ગયો છે. આ છે ચાર નંગ તીખા મરચાં. આમાં તીખા મરચાં જ લેવાના છે. આપણે બનાવીએ છીએ રાજકોટ ફેમસ ગ્રીન ચટણી, એટલે આ તીખી ને ખાટી ને આવે છે ને આપણી એ ચાટ માટેની ખાસ. આ છે નમક. નમક આપણે આ શિંગદાણાના ભાગનું આમાં એડ કરી દઈશું. અડધી ચમચી હળદર, બે ચમચી પાણી ના એક લીંબુનો રસ. હવે આ બધું ક્રશ કરી લેશું એકદમ બારીક. આ બધું ક્રશ થઈ ગયું છે, સાવ બારીક કરવાનું છે ક્રશ એકદમ. હવે છે ને આમાં શિંગદાણાનો ભૂકો મને અત્યારે થોડોક વધારે લાગતો હતો એટલે કાઢી લીધો છે. પછી આમ મિક્સ કરીએ એટલે ખ્યાલ આવી જાય, પછી જરૂર લાગશે તો એડ કરશું આપણે. આ બધું આમાં એડ કરી દેવાનું છે. હવે આ મિક્સ કરી લઈશું આપણે.
સાહેબ, આ દોઢ મિનિટમાં તમારી રાજકોટ ફેમસ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ.
હવે આ બનાવશું આપણે ખજૂરની મીઠી ચટણી. ખજૂર છે ને એક કલાક પહેલાં સેજ ગરમ પાણીમાં પલાળી દીધો છે એટલે સરસ મેચ થઈ જાય. આમાં બધા મસાલા આપણે એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું, એક ચપટી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું. આ બધું એવું ક્રશ કરી નાખશું આપણે. એમાં ચટણી સરસ હોય ને તો જ મજા આવે ખાવા માટે. આમાં આપણે બે ચમચી પાણી એડ કરવું પડશે. આ ક્રશ થઈ ગયું છે, તૈયાર છે આપણી ખજૂરની મીઠી ચટણી. દહીંનું પાણી નીતરી ગયું છે ને, હવે આપણે આ પૂરીની માથે નાખવા માટેનું દહીં તૈયાર કરી લેશું. મીઠું છે એકદમ સ્મૂથ થઈ ગયું છે.
હમ
હવે એમાં આપણે પિંચ ઓફ મીઠું આવશે અને આ છે ખાંડનું બૂરું, એ આપણે આમાં એડ કરશું. આટલા દહીંમાં આટલી આવશે એટલે આપણું મીઠું દહીં તૈયાર થાય. આપણે સરસ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. આ દળેલી ખાંડ લઈએ ને આપણે એટલે તરત મિક્સ થઈ જાય. આખી ખાંડ લઈએ તો મિક્સ થતાં વાર લાગે, એટલા માટે આ લગભગ અઢીસો ગ્રામ દહીં હતું, એમાં આટલું આ એક બાઉલ દળેલી ખાંડ નાખી છે આપણે આમાં. જો આ મિક્સ થઈ ગયું છે અને આપણું દહીં સ્મૂથ તૈયાર થઈ ગયું છે. હવે આપણું તેલ જો એકદમ ગરમ થઈ ગયું છે, આવું ધુવાડા નીકળે ને એવું તેલ ગરમ કરવાનું છે. પછી આપણે આ પૂરી આમાં એડ કરી દઈશું. તેલ ઓછું ગરમ હોય ને તો પૂરી ફૂલશે નહીં, એકદમ થવા દેવાની છે.
મારું ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમે આજે પૂરી બનાવો છો એ ક્યાંની છે?
હા, એ પૂરી છે અમદાવાદની કંપની છે.
મિત્રો, આ કંપની છે અને આ અમદાવાદની છે ને, દરેક અગ્રગણ્ય સ્ટોરમાં મળે છે.
આપણે આ બટેટાનું મેશ કરી ને આ મસાલો તૈયાર કરશું પૂરીમાં ભરવા માટે.
આ છે ચણા. હવે આમાં આપણે મસાલા એડ કરશું. આ છે નમક સ્વાદ અનુસાર. પછી આ છે ચાટ મસાલો, એક નાની ચમચી એડ કર્યું છે. આ છે શેકેલું જીરું, એ અડધી ચમચી છે. આ છે બારીક સુધારેલી કોથમીર. આ છે આપણી લસણની ચટણી ઢીલી કરેલી. આ બધું મિક્સ કરી લેશું. મસાલો તૈયાર છે આપણો. પૂરી તૈયાર કરશું આપણે હવે.
હમ
સૌથી પહેલાં આમાં આ બટેટાનો મસાલો છે ને એ આપણે ભરવાનો છે. સુધી અંદર સુધી જાય ને એ રીતે ભરી દેવાનો. આપણી પૂરી ભરાઈ ગઈ છે.
હમ
હવે એમાં સૌથી પહેલાં આપણે આ ઠંડુ દહીં.
રાજ
હવે આ છે રાજકોટની ગ્રીન ચટણી. એમાં પૂરીમાં અંદર સુધી ભરે ને તો આ ચટણીને પૂરી ખાવાની મજા આવે.
હમ
આ છે આપણી મીઠી ચટણી. આ છે લસણની લાલ મરચાંની ચટણી. આ છે બારીક સુધારેલી ડુંગળી. આ છે બારીક સેવ, મસાલા દાણા.
એકવાર તમે આ રીતે દહીંપુરી ચાટ બનાવશો ને એટલે દીવાના બની જશો.
તે હમ બધું નખાઈ ગયું છે. આ પાછું આપણે ઉપરથી દહીં એડ કરશું. આ છે ચાટ મસાલો, એ આપણે માથે સ્પ્રિંકલ કરશું. આ છે કોથમીર, એ તો હોય જ. રેડી છે આપણી દહીંપુરી.
Thank you very much.